તું રૂપાળી છે તો હું કઈ તારી રખેવાળી કરું? આ ચાલ હટ શેમડી.
સેમડી એવું નહીં કહેવાય.
ખેબડી કીધે એટલે કે ને યાર, ખેબડી શેમડી
ચલ હટ.
ના, ખેબડી શેમડી લે.
ચલ જતી રહ્યા ખેબડી.
હા
વાહ વાહ વાહ, તું રૂપાળી એટલે હું તારી રખેવાળી કરું? ચલ હટ ખેબડી.
બસ બરોબર, ખેબડી શેમડી બરોબર છે. બીજું આવા ગીત કાઢો.
બરાબર છે બાપુ?
બરોબર બરોબર.
બોલે બાપા સીતારામ કી જય.
જય.
સતગુરુ.
તમે તો હું તમારા હગાવાલાનું લેવલ ટેટસ પરવણ નહીં.
આવું છે પરમાણ કઈથી કાઢ્યું?
આ શું કરો?
પ્રમાણપત્ર કાઢ, પ્રમાણપત્ર.
એટલે શું કરો?
અલા ને બોલાય લો. હારું પેલું પાછા પેલું. હા લાઈન સંભળાવો. અમારું તો નામ એવું કામ એવું, અમારું તો નામ એવું કામ એવું, તમારી તો ઓકાત બહારનું છે બકા. એમ તો મસ્ત છે ને?
ખેલેગા.
અમારે તો નામ બી એવું છે અને કામ બી એવું છે, તમારી તો ઓકાત જ નથી.
અને કામ બી એવું છે, તમારી તો ઓકાત બહારનું બકા. અમારું તો નામ બી છે અને કામ બી છે. અમારું તો નામ બી એવું છે અને કામ બી એવું છે, તમારી તો ઓકાત બહારનું છે બકા. હે ને? હા,
પેલું ભેગું કરી દઈશ તેર છોડ્યો.
અમારું તો નામ બી એવું છે અને કામ બી એવું છે બકા. તું લે વચ્ચે બોલ્યો.
હું તો બોલ્યો જ નહીં મારા ભાઈ.
પેલું લાઈન હમણાં લાઈન.
લાઈન ની લાઈન ની લાઈન ની. અમારું તો નામ બી એવું છે ને કામ બી એવું છે.
તારી તો ઓકાત બહારનું છે બકા, અને આ બધું તારી તો ઓકાત બહારનું છે બકા, અને આ બધું હે ને.
હા બસ એ પરફેક્ટ.
અમારું તો નામ બી એવું છે અને અમારું કામ બી એવું છે, અને આ બધું તારી ઓકાત બહારનું છે બકા. લેવલ નું ફરક છે ડાર્લિંગ.
અરે હા ડાર્લિંગ.
બીજું ગીત સ્ટાર્ટ કરેંગે સરકાર.
અમારું તો નામ બી એવું છે અને અમારું કામ બી એવું છે, અને આ બધું તારી ઓકાત બહારનું છે બકા.
આ ટિકિટ વાળો, ટિકિટ વાળો.
પ્રોડ્યુસર સુભાષ વણઝારા.
પૂરો નામ નતો લેરો. હે
જનુ નાગી.
ક્યાં દિવસ છે?
આમાં છોરા નામ આવે એટલે ડાયલોગ નહીં કોમ લાગે.
હા નહીં આવે નહીં, બીજું કાઢો.
હે, છોકરીનો અવાજ મેં બોલો છે.
ના બીજું કાઢો.
ના
નિરાગ આવે.
હે હે હે.
હા સર.
આખું ગીત. મારી રંગલી તો ટીમલી રમેલ્યા.
હા, બસ આટલું જ કે.
આદિવાસી સ્ટાઇલ में.
ના ના, મારી રંગલી તો ટીમલી રમેલ્યા બાળ બાળ.
ના, ખાલી આટલું જ. મારી રંગલી તો
મારી રમલી તો ટીમલી રમેલિયા.
રંગલી રંગલી રંગલી.
મારી રંગલી તો ટીમલી રમેલિયા, ભાળ ભાળ.
હમ.
બરોબર.
હમ.
કાલ પછી આદિવાસી વિડીયો.
રોકેટ ની હળી, એ રોકેટ ની હળી થાપડામાં ગાલ દીધી અને રોકેટ જડાવી દીધું.
બસ બોલો,
બસ લે.
ચલો
બસ બસ.
પેલું ખેલેગા ફ્રી ફાયર વાળું કંઈક બહાર કર દો ને.
લે આપણે ગીત ગાઈ નાખ લે.
ખેલેગા ટીમલી ખેલેગા.
હા, બસ આટલું બહાર કર દો ને.
હે એમ કો.
હા, ના, ટીમલી ટીમલી
ફ્રી ફાયર ખેલેગા?
હે હા
ટીમલી.
ટીમલી ખેલેગા? એ બોલના ભાઈ, ટીમલી ખેલેગા?
હું બોલાવે તમે બોલો.
ખેલેગા ટીમલી ખેલેગા.
ફ્રી ફાયર નું
ખેલેગા ટીમલી ખેલેગા?
હા, ફ્રી ફાયર નું બી બોલો.
આ ફ્રી ફાયર નું લીધો.
ખેલેગા ફ્રી ફાયર.
ખેલેગા ફ્રી ફાયર ખેલેગા.
ચલો.
ચલો.
ચલો ખેલેગા ફ્રી ફાયર ખેલેગા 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 ફ્રી ફાયર ખેલેગા.
બસ.
ચલો.
ચલો.
બોલો.
ના, બસ હવે.
બસ બસ, નથી તારું કોમ.
વળે વળે લીંબુડીનું ઝાડ મારી જાન, ભરતી લેબડી આપણી બેઠક હતી.
ઝાડ મારી જાન અત્યારે ભરતી આપણી બેઠક હતી. ગાઓ છો યુપી ભાઈ.
તું હાલી જાય મન કુણ હસવે જાન, ગામની ગલીઓ બધી હુની પડી. રીધમ હાલો.
રિધમ વગાડો, રિધમ વગાડો, રિધમ.
તારો અવાજ હોંભળવા કોલ રેકોર્ડિંગ પણ મોબાઈલ જ ખોવાયો બે.
હા,
અહીં આવો અવાજ આલો છે પેલું માસૂમ બનાવીએ.
માસુ બને.
હાય હાય.
ડીજે સફર ઘોઘંબા.
રોણીપરા રાતડિયા.
ગીત ગાઓ કોઈ બી.
પણ કંઈક વગાડો એમ કે છે.
ગીત ગાઓ.
આ તો મ્યુઝિક ચાલુ કરો ને મ્યુઝિક.
તારો અવાજ હોંભળવા કોલ રેકોર્ડિંગ.
મેં રાખ્યા ગોંડી તો એ નાયું મજા રે. આપણે ગાવાના છે શેડ ચમ.
એ તારા મારા ફોટા ફોનના
લોકરમાં હંતાડ્યા ફોટા ભમે મારી નજરે.
મને પાયલોટ કરવા થતું નથી.
તારો અવાજ હોંભળવા કોલ રેકોર્ડિંગ મેં રાખ્યા રે, પણ મોબાઈલ જ ખોવાઈ ગયો. મજા આવે છે, ફોસ કાઢી ગાઉં છું.
હા, ના, સાત સફેદ ઉપર જતો રહે છે તું તો ક્યારેક.
કાલ ગાશું.
હા, ક્યારેક તો સાત સફેદ ઉપર જતો રહે છે તું. છેલ્લા જ ક્યારેક સાત સફેદ હતી જતો રહે છે તો જતો રહેલો તું.
કયું ગીત કે હો મને?
એક વાર પીને મળવા આવજે.
ગોરી મોરી એકવાર પીને મળવા આવજે.
એક વાર પીને
જોર મેં હટક, જોર મેં
ઊંચું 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 ગા, ઊંચું
મળવાયા.
હટક, જોર મેં, ઘણી જોર મેં.
ઊંચું. ઓ ગોરી મોરી,
ના લે, એ નહીં મજા. પેલું ચેરનું કયું ગાતેલો બને પેલું?
તારો અવાજ. ઓ ગોરી મોરી.
તારો અવાજ હોંભળવા કોલ રેકોર્ડિંગ મેં રાખ્યા, પણ મજા મને આવી ના.
હા, ઊંચું ઊંચું.
અરે પેલું મસ્ત છે.
હા, ગાને.
હે મારા પોતાના એ પોતાના ને પારકા એ પારકા,
અરે એક હું મરું તો
હું મારું તો નસીબે તારા નહીં હોય કફન. પછી
તારા નસીબે નહીં હોય ખબર.
બીજું શું?
ખેલેગા ફ્રી ફાયર.
ફ્રી ફાયર ખેલેગા, ફ્રી ફાયર. પછી બીજું કઈક કે, બીજું મસ્ત બધું.
ડુંગરા તો દૂરથી રડિયાળા.
અરે એવા નહીં કે આવડે નહીં ના
અરે ભાતીજી નું કા
ભાતીજી ભડાકો કરો.
મને આવડે
વાગે ને 5 વાગે ને એમ કહો. 5 વાગે.
5 વાગે ને પગ મારા દુખ્યા.
એ નહીં લે, એવા નહીં આવડે મને.
નહીં આવડે.
અરે જેના જેના ઘૂઘરા વાગતા.
બેવફા તને દૂરથી સલામ ગા.
એવું આ મારા પંકજભાઈ ની ફરમાઈશ હોય, સ્ટુડિયો વાળા બધાની હોય કે નહીં હોય, અને છતાંય મારે ગાવું હોય, નહીં આવડતું હોય ને ગાવું હોય તો કેવું ગવાય?
હમ.
એ સાથ મારો તું હો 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 હો, સાથ મારો તું મેલી ગઈ મન યદ વચ્ચે તું છોડી ગઈ, તન દૂરથી સલામ, બેવફા તને દૂરથી સલામ.
હા હા,
ટન ટણ. લે માલવા પડે મ્યુઝિક. પછી બીજી એક છે.
જેના જેના ઘૂઘરા વાગતેલા.
અરે રીધમ હાલત મજા હાલો, જે રીધમ ગાઈ જોઈએ
હા, ટીમલી રીધમ આલો. જેના જેના ઘૂઘરા.
મજા આવે ને બધી. અરે આનો અવાજ ઓછો પડે યાર, જરીક વધારે મને ફૂલ કર દો. કશું જ નહીં.
કશું નહીં.
સાચે કાકા.
જણા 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 યે હા, જણા જણા ઘૂઘરા વાગતા હતા, દાદો આવતો તો બાપો આવતો તો દાદી.
આવતી હતી. ઝેણા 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 યે હા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, મારા આદિવાસીના છોકરા નાચતા હતા. એ બાબા ઝેણા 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 યે યે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા, ભાઈ બંધ કૂદતા હતા, ટીમલી નાચતા હતા.
બાબા.
ઝેણા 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 યે હા, ઝેણા ઝેણા ઘૂઘરા નાચતા હતા.
ઝેણા ઝેણા ટેણિયા.
કઈ કહેતો?
ટેણિયા રમતા હતા એ તરી ગયું.
ચાલો બસ.
કંકોતરી.
અમે અમારી વાણીને વિરામ આપીએ.
ભાથીજીની કંકોતરી.
અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
બાકી નવું નવું પંકજભાઈ લાવતા રહેશે અને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. બોલી રહી.
કંકોતરી છપાવો ભાથીજી.
બસ ના મળી હોત તો માં. હું તો છકડા વાળો ડ્રાઈવર હોરા, લીલો પીલો રૂમાલિયો, હું તો પીપી પીપી હોન મારતો હોરા, રાતો પીળો ધોળો કાળો રૂમાલિયો. હા, બધાની ફરમાઈશ હતી એટલે ગાધું સાહેબ. આપણે તો કલાકાર નથી, <laughs> પણ કમિંગ સૂનમાં છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો વાલા. બસ કરજો.